રાજ્યમાં વરસી રહેલા ભારે વરસાદના પરિણામે પિસ્તાલીસ જળાશયો સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ જાહેર કરાયા છે. ઉપરાંત સાત જળાશયોમાં નેવું ટકાથી સો ટકા ભરાતા તેઓને પણ હાઈ એલર્ટ કરાયા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર યોજનામાં હાલમાં એક લાખ ઇઠ્યોતેર હજાર બસો છ્યાસી એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ટકા જળ સંગ્રહ નોંધાયો છે. જ્યારે આ સિવાય રાજ્યના અન્ય બસો છ જળાશયોમાં બે લાખ ચોસઠ હજાર ત્રણસો બાસઠ એમસીએફટી એટલે કે કુલ સંગ્રહ શક્તિના સુડતાલીસ પોઈન્ટ ઓગણીસ ટકા જેટલો જળ સંગ્રહ નોંધાયો છે તેમ જળ સંપત્તિ વિભાગના અહેવાલમાં જણાવ્યું છે. આજે સવારે આઠ કલાકના અહેવાલ મુજબ રાજ્યમાં ભારે વરસાદના પરિણામે સરદાર સરોવર યોજનામાં ત્રેવીસ હજાર ચારસો છ્યાસી ક્યુસેક, ઉકાઈમાં છત્રીસ હજાર ત્રણસો સાત ક્યુસેક, દમણગંગામાં સાત હજાર અઢાર ક્યુસેક, કડાણામાં છ હજાર છસો ચુમ્મોતેર ક્યુસેક, પાનમમાં છ હજાર છસો અડતાલીસ ક્યુસેક અને હડફમાં પાંચ હજાર પાંચસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. આ સિવાય રાજ્યના ત્રીસ ડેમ સિત્તેર ટકાથી સો ટકા ભરાતા એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સરદાર સરોવર સહિત અઠ્યાવીસ ડેમ પચાસથી સિત્તેર ટકા ભરાતા વોર્નિંગ આપવામાં આવી છે, જ્યારે છત્રીસ ડેમ પચીસથી પચાસ ટકા ભરાયા છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં ત્રેપન પોઈન્ટ ઓગણત્રીસ ટકા, સૌરાષ્ટ્રના એકસો એકતાલીસમાં પચાસ પોઈન્ટ અઠ્યાસી ટકા, કચ્છના વીસમાં ઓગણપચાસ પોઈન્ટ બાણું ટકા, મધ્ય ગુજરાતના સત્તરમાં સાડત્રીસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા તથા ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ ટકા પાણીનો સંગ્રહ થયો છે તેમ જળ સંપત્તિ વિભાગની યાદીમાં વધુમાં જણાવ્યું છે. મહીસાગર જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ વરસતા જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. તળાવ, કોતર અને ચેકડેમમાં પાણીની આવક થઈ છે. જિલ્લાના આઠ જળાશયોમાં વરસાદી નીરની આવક નોંધાઈ છે તો ખેડૂતોના પાકને નવજીવન મળતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. નાના ચેકડેમો પણ વરસાદી પાણીથી છલકાઈ ગયા છે. ગામમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે.